ચાલો ગાઈસ, સૌથી પહેલા શરૂઆત કરીએ ઘનશ્યામ મહારાજના દર્શનથી. નીલકંઠ ધામ, નીલકંઠ ધામ જેવું કા છે અને આવડું મોટું કેમ્પસ, શું કહેવાય, જબરદસ્ત. અને આ પણ એક મંદિર છે, તો ચાલો અહીંયા પણ દર્શન કરીએ. એનું મેન મંદિર અને ઉપર જો કેવું ખૂબસૂરત મંદિર લાગે છે. આવી ગઈ છે સિંહની ગુફા. આ રાજમહેલમાં હાલ છે. આ હાલે રાવણના મોઢામાં અંદર જોયું હું છે. આયા આયા. ઓ my God guys, જય શ્રી રામ, બધાને સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા? બધા મજામાં જ હશો. તો આજ હું તમને બતાવીશ સુરતનું swaminarayan gurukul છે ને એ અહીંયા અત્યારે પહોંચી ગયા છે અને હું ટિકિટ છે, હું ટાઈમિંગ છે, એ બધું જ તમને આ વિડીયોમાં જોવા મળશે. તો અત્યારે બધા મિત્રો સાથે બસ પહોંચી ગયા છે, એક પછી એક અંદર જઈએ અને તમને બધી ડિટેલ આજ આપશું. આજ હું ઘણા વર્ષો પછી આવ્યો, પહેલાં હું રહેતો ને ત્યારે આવ્યો હતો, તો અત્યારે ઘણો બધો ફેરફાર થઈ ગયો છે. તો ચાલો ફટાફટ જઈએ અને તમને બધું બતાવીએ. તો ઘણા બધા મિત્રો છે, હજી થોડાક પણ આવે છે, તો ચાલો આજ બતાવીએ. અને પાર્કિંગમાંથી જે આવ્યા છે તો આવો કાંઈક નજારો છે. હજી તો અંદર જવાનું પણ બાકી છે. અહીંનો મેન એન્ટ્રેન્સ, અને અહીંથી આગળ આવો ને એટલે બધું અહીંયા સામે જ પાર્કિંગ છે. ત્યાં જગ્યા ન હોય ને તો આમ આગળ બધે પાર્કિંગ જ છે. અને આ છે ગુરુકુળનો મેન એન્ટ્રન્સ. આવતા અંદર આવતા તમને આવું જોવા મળશે. અને આગળ ઘણી બધી જોવા જેવી વસ્તુ છે. પછી ત્યાં જઈએ તો આ બાપુ ચાવડા સાહેબ અહીં બે ગયા ફોનમાં હતા હતા. સૌથી પહેલા શરૂઆત કરીએ અહીંયા ઘનશ્યામ મહારાજના દર્શનથી. તો પહેલા અહીંયા તો ટિકિટ નથી, પણ ટિકિટ તો હજી આગળ આવશે. તો પહેલા અહીંયા દર્શન કરી લેવી અને જોઈ લેવી. બહુ ઘણો ખરો બદલાવ થઈ ગયો છે અને આવું કાંઈક લોકેશન છે જબરદસ્ત. અને આજનું મોસમ પણ આપણે હારે જ છે. અને આજ સન્ડે છે અને ટાઈમ થઈ ગયો, જોઈ લો સાડા ત્રણ વાગવા આવ્યા છે. અને ટ્રાફિક જો એકદમ ઓલું શું કહેવાય, આ ઓલું કયું મંદિર આપણે, નીલકંઠ ધામ, નીલકંઠ ધામ જેવું કા છે તો એને જેવું જ. તો ગાઈસ નીલકંઠ ધામ જેવું જ છે, બનાવ્યું છે મસ્તીનું પણ. તો હાલો આગળ આગળ જઈ તમને બતાવીએ. ઘણો ખરો બદલાવ થઈ ગયો છે અહીંયા. અને સન્ડેનો ટ્રાફિક તમને ખબર ને સુરતમાં બધા ફ્રી હોય એટલે તમને બધું જોવા જ મળે સારી બાજુ. તો ચાલો ચાલો ગાઈસ, નીલકંઠ વર્ણી, આ છે સીતારામજી મંદિર. હા યાર રામ ભગવાન. તો ખૂબ જ મસ્તીનો નજારો છે. ઘણા વર્ષો પછી આવ્યા પણ બદલાવ અહીંયા બહુ ઝાઝો થઈ ગયો. પહેલા આવો તો બધું ખાલી મંદિર જેવું ખાલી પાર્કિંગ હતું, પણ અત્યારે તો ટકો પણ આવી ગયો છે, કે ટકો પણ અમારે હારે આવી ગયો આ વખતે. તો ચાલો ગાઈસ આગળ આગળ જઈએ. બહુ જ સુંદર નજારો, એકદમ જબરદસ્ત. જેટલા વખાણ કરો એટલા ઓછા છે, પણ મજા આવે એવું છે, કેમ કે વોટરફોલનું રૂ ને એટલા માટે.
Wow, it's a beautiful day. બધું તો જોઈ લીધું, દર્શન બધાના થઈ ગયા ફર્સ્ટ ક્લાસ. મારા ખ્યાલથી આ પણ મંદિર છે, મને તો બહુ ખ્યાલ નહીં. અને આવડું મોટું કેમ્પસ, શું કહેવાય, જબરદસ્ત. અને આ પણ એક મંદિર છે, તો ચાલો અહીંયા પણ દર્શન કરી આવી. અહીંયા એક ભોળાનાથની ખૂબ જ સુંદર મૂર્તિ, બ્યુટીફુલ. હર હર મહાદેવ કરતા કરતા બધા ફોટા બોટા પડાવે છે. અને નજારો તમને ખબર છે અહીં કેવું છે. હવેલી આ છે એનું મેન મંદિર, ઉપર હનુમાનજીની ખૂબ જ સુંદર મૂર્તિ. અને અંદર જઈએ દર્શન કરવા માટે. તો ચાલો ગાઈસ, let us go. દર્શન થઈ ગયા બહુ જ મસ્ત. અને હવે જયું છે હજી આગળ, કેમ કે અહીંયા ઘણું બધું જોવા માટે છે. જાઉં છું ટિકિટ લેવા માટે. કેટલી ટિકિટ છે તમને હું આગળ કહું. અહીંયા સન્ડે છે એટલે લાઈન પણ બહુ લાંબી છે. છોકરાની ટિકિટ છે ત્રણથી દસ વર્ષના છોકરા માટે છે પિસ્તાલીસ રૂપિયા ટિકિટ, અને દસથી મોટા વર્ષના હોય એની માટે છે એંસી રૂપિયા ટિકિટ. તો જોઈ શકો છો તમે આ ભાવ છે. અને ટાઈમ છે સોમવારથી શનિવાર સુધી છે અઢી વાગ્યાથી સાત વાગ્યા સુધી, અને રવિવારે એક વાગે ખુલશે અને સાત વાગ્યા સુધી, બરોબર. ટિકિટ આવી ગઈ તો ટિકિટનો ભાવ તમે જોઈ શકો છો. ટિકિટનો ભાવ છે એંસી રૂપિયા. છ ટિકિટ લીધી એટલે ચારસો ને એંસી રૂપિયા થયા છે ટોટલ. પાન, માવો, બીડી, ગુટખા કોઈ પણ જાતની વસ્તુ લાવી નહીં. ચેક થાય તો કાકા લઈ જાય, પાછી નહીં આપે, તો તમારી જવાબદારી અંદર લાવવાની. હવે તો જો એક સાઈડ ગણપતિજી અને બીજી સાઈડ છે હનુમાનજી મહારાજ. અહીંથી આપણે શુભારંભ થાય છે. તો ચાલો અંદર, let's go. અને બે સાઈડ મોટી મોટી માછલી, તો કેવી જબરદસ્ત લાગે છે, ફૂલ મોટી મોટી મચ્છી. કિશન કનૈયાજી મહારાજ કે જય હો. માખન છોડ કૃષ્ણ ભગવાન, કાંક અમારું લખી નાખો જેનાથી કાંક થઈ જાય. તમે ઘણું ખરું લેખ લખી નાખે, અમારું તો કાંક કરો. ગાઈસ, તાડકાસુરનો વધ કરે કૃષ્ણ ભગવાન. શ્રી રામ હું લક્ષ્મણ મને ભૂલાય. અહીંયા કેવું થાય ખબર, વિડીયો બનાવવાની ટ્રાય તો કરવી પણ પડઘા પડે અને પબ્લિકનો અવાજ એટલો આવે ને તમને કઈ સમજાય જ નહીં.
અરે કલરની પૂતળા જેવો લાગે હો.
રાજમહેલ સીધી રાજમહેલ રાજમહેલ લઈ જવાની હો સીધી.
આ બધી રાજમહેલ લઈ જવાની છે આજે. આ કીર્તિક, આ બધી આજ રાજમહેલ લઈ જવાની છે.
આ હાલે એમ છે, જો આ તો હાલે જ છે.
જો આ રાજમહેલમાં હાલ છે, આ હાલે.
હા, હાલે હાલે.
कैसा शेर ने गुफा, ऐसा भयंकर नजारा देख के तो मैं डर गई। सब लोग चिल्ला चिल्ला के बोलती है, तू यहाँ क्या करती है, क्या चल रहा है? सी पप्पा डम डम આગલા પડકારા સાથે ગુરુકુળમાં અંદર ઘૂસતા ઘૂસતા યાર અંધારું આવી જાય, ખબર ન પડે.
અસલી નર્તક કરતા આમ જો, અસલી નર્તક.
इंसान जब कुछ भी नहीं था ना, तब इंसान आठ पिंजर था। આવી જશે ઇન્ફો સિટીમાં, સાયન્સ સેન્ટર કહેવાય એક જાતનું. કેસે હો? આ જે ઉપર ઇન્ફો સિટી છે ને, એમાં શું છે ખબર? એમાં જે આપણે સાયન્સ સેન્ટર કહેવાય, બધું સાયન્સની વસ્તુ છે. હવે આ કેમ કે દેખારો બહુ થાય ને, શોર બહુ આવે, તો ટ્રાય કરી તમને બતાવવાની. આમને ખાલી જોઈ લેજો, કેમ કે અવાજ નહીં આવે, બહુ પબ્લિક છે ને એટલા માટે. આપણો મિત્ર છે આ એમેઝોનના જંગલમાં, એમેઝોનના જંગલમાં ખોવાણો હતો ને એવડો સિક્સ સિલિન્ડર. તો લવલી પીપલ્સ આવી ગઈ છે કાચની ભૂલ ભૂલૈયા, કાચની ભૂલ ભૂલૈયા. દેખ કે દેખ કે બ્રો, દેખ કે હે કાચ કી ભૂલ ભૂલૈયા હે. એટલે બધી આમ કઈ ખાસ છે નહીં, ખબર પડી જાય આ કાચની ભૂલ ભૂલૈયા છે ને. હા બાપુ હા. એ ક્યાં બે છે આનંદ અંબાણી નો કુવો. આમાંથી જેને પૈસા કાઢી કાઢીને પૈસા વાળા છાતા ઈ આ એનો જ કુવો છે.
લીવર એકસો પંદર ની એકસો છવ્વીસ સત્યાવીસ ત્રીસ ચાલીસ. હોય હું આલુ પડે બસ એ પડ્યું. હા બાપુ, ત્રણસો. એ આટાનું છે, ગઈનું નથી. આ ખોટી જાય છે, અંદર બરોબર પાછું.
હવે આવી જશે પાછા ગાર્ડનમાં, કેમ કે અંદર તો બહુ જ દેખારો થતો હતો, એટલે માટે તમને કઈ સંભળાશે નહીં તો મ્યુઝિક મૂકી દઈશ. આનું ગાર્ડન પણ બહુ.
લઈ જાવ છે ગુફામાં આપણે.
હા, હજી આપણે એક ગુફા બાકી છે. તો lovely peoples, this is the Gurukul garden, very beautiful or very very green green. આવવાનું છે રાવણના મોઢામાં અંદર જોયું હું છે આયા આયા.
બહાર ફાઉન્ટેન છે, બહુ જ જબરદસ્ત, એક નંબર. વખાણ કર્યો એટલા ઓછા છે આના. ગાર્ડન તો બહુ મોટું છે, રખડી રખડીને થાકી ગયા, પરસેવો પરસેવો થઈ ગયા.
હાલો લીવર મારા છોકરા. વાહ મિત્ર વાહ, હાલ છે હાલ છે, હાકો હાકો ટ્રાય કરો છે. હાલો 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 હાલો, થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું. અબ લગા દો યાર. ઉડ બાત. હવે તાકાત આવી લે. આગળ આવ્યો જાય લાગે. ઓ my God guys,
બસ આ બાજુ આવો. તો ફાઇનલી આવી ગયો છું ઘરે, કેમ કે ફોન થઈ ગયો તો સ્વિચ ઓફ, એટલે વીડિયો એન્ડ કરવાનો ટાઈમ ન મળ્યો. તો આ વીડિયો તમને લોકોને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કર્યા વગર જાતા નહીં, તો લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળું તમને કાલે એક નવા વીડિયો સાથે. તો જય માતાજી.